કાકા જોડે કેટલી મહેનત કરી તાર કાકા એક બીડી આપી.
ઓ, હવે તું સિગરેટ માંથી બીડી પર આવી ગયો.
આ તો પેલા કાકા જોડે લીધી, માંડ માંડ માગીને તા તો એક બીડી આલી કાકાએ.
બસ હવે ફેંક આને. હવે હું કહું એ સાંભળ.
બોલ ફટાફટ, હેન શું કામ?
પહેલા તો તું તારા આ બધા ધંધા બંધ કર અને મેં મારા ભાઈને આપણા બેની વાત કરી લીધી છે.
શું વાત કરે છે? તારા ભાઈ માની ગયા એમ?
માની પણ ગયા છે અને કાલે તને મળવા માંગે છે.
ઓહો, એમાં શું, મળી લઈશું. તાર ભાઈની બીક થોડી લાગે છે કઈ?
ઓ બીકવાડી ના, બધું જુઠ્ઠું બોલીને આવી છું મેં.
એમાં વળી પાછી તું શું જુઠ્ઠું બોલીને આવી?
મેં મારા ભાઈને એવું કીધું છે કે છોકરો સારો છે અને સારી કંપનીની ઓફિસમાં જોબ કરે છે અને તું અહીંયા ટપોરી વેડા કરે છે.
ઓહો, આટલું બધું જુઠ્ઠું બોલી? અને એમાં મને કોઈ રાખે કંપનીમાં નોકરી? મને તો કમ્પ્યુટર ચલાવતાય નહીં આવડતું અને એમાં પાછી તું મને કહેશે ટપોરી વેળા કરે. હું તને ટપોરી વેળા વાળો દેખાઉં છું?
સારું ચલ, હવે તું એક કામ કર, ફટાફટ સારી નોકરી ખોલ.
શું કીધું? નોકરી? અને હું આજ લગી નોકરી નહીં કરી અને હવે શોધવા જો તો મને એક દિવસમાં નોકરી મળી જશે? વાહ મેડમ વાહ.
મારા માટે તું એક નોકરી પણ નહીં શોધી શકે?
તારા માટે તો નોકરી શું, જીવ આપી દઉં.
સારું, તું હવે નોકરી શોધવા જા અને હું કાલે ભાઈને આ જ જગ્યા પર લઈને આવીશ.
સારું. ઓય સાંભળ ને, 10 રૂપિયા હોય તો હાલને, સવારની એકે પીધી નથી.
લે આ પકડ અને આ છેલ્લી સિગરેટ.
છેલ્લી. કાલ હું આવી જાય અહીંયા હો. આ તો એના ભાઈનો હલાલો આપીને જતી રહી. નોકરી હોતવા જાઓ, મને કોણ નોકરી રાખશે? એક તો હવે નોકરી હોતવા તો જવું જ પડશે. પ્રેમ કરતા હોય તો બધુંય કરવું પડે, વાહણે ગહવા પડે. અને એમાં આ છેલ્લા 10 રૂપિયા જ આલીને જઈ, એમાં એક જ સિગરેટ પીવાની. હેન બકા, તું તો તને તો પી નાખીએ છેલ્લી વખતની.
ભાઈ, આ જોવો તો મોટી પાર્ટી હાથ લાગી છે.
મેટર શું છે? લૂંટવાનો છે કે મારવાનો છે?
ના ના, લૂંટવાનો છે.
કેટલા મળે એવા છે ભાઈ?
15થી 20 લાખ રૂપિયા મળે એવું છે. બોલો, તમારે શું કરવું છે?
ભાઈ, 15થી 20 લાખ રૂપિયા મળે એવા છે. લૂંટવો છે એને? ચલો ભાઈ, પ્લાન બનાવીએ. ચલો ચલો.
વાહ, લૂંટવાનો પ્લાન અને એમાંય 15થી 20 લાખ. લૂંટો લૂંટો, માં તો કઈ કરી શકવાનો નહીં. ચલો આપણે તો જઈએ નોકરી શોધવા.
हम सबका मकसद एक ही है, चीक दबाक डम डम।
અલ્યા, સિગરેટ તો મારે પીવી છે, પૈસા તો છે નહીં. અરે આપશે? માગવા તો દે, આપી તો સારું. ઓ ભાઈ, એકદમ મારવા દો ને.
બીજી લઈ લે. હું આપું પૈસા.
પૈસા નહીં.
હું આપું પૈસા, તું લઈ લે.
એવું? Thank you ભાઈ હો, તેમની પીવી હતી, અત્યારે મળી.
ખુશ થઈ ગયો ને પેલા?
ખુશ ખુશ ભાઈ.
બસ. પીવો.
એક બીજું કામ કરી આપશો?
શું હતું?
મને ક્યાંક નોકરી અપાવો ને, કમ્પ્યુટર બમ્પ્યુટર વાળી.
પેલા ક્યાંય કામ કરેલું જ ને?
ના ના, આપણે કામ કરીએ, કશું ના કરીએ.
ઉપર હતો, તને કોણ રાખશે?
જોવો ને, ક્યાંક સેટિંગ થતું હોય તો.
તારું કઈ ના થાય, કામ કર તારું.
લ્યો, સિગરેટ આપી દીધી, નોકરીનું કીધું એટલે હેડ્યા જ્યાં. આમ તો સારા માણસ લાગતા હતા. ચલો, આપણે તો હોદ્દે નોકરી અને પીશું સિગરેટ. ચલો.
પ્રીતિ, પેલા છોકરાને બોલાવી લેજે ને.
પણ ભાઈ, મેં તો એને કાલનું કીધું છે.
તો અત્યારે નહીં આવે?
તારું બોલાવું. હલો વિરલ.
હા, બોલ પ્રીતિ.
તું અત્યારે ઘરે આવી જા ને.
કેમ અત્યારે?
અરે ભાઈ, તને અત્યારે જ બોલાવે છે.
પણ બાપા, મને હજુ નોકરી બોકરી કઈ મળ્યું નથી.
અરે, એ બધું પછી જોયું જશે, તું આવતો ખરા.
હારું હેડ, હું આવું હે.
હા, ચાલ આય ફટાફટ.
એ હા.
આને એના ઘેર તો બોલાવી લીધો, પણ એક તો ઘરમાં જયા પછી આલા મારા બારા નહીં તો સારું છે એનો ભાઈ. એક તો હાડકા સ નહીં અને એમાં જો મારશે તો પતી ગયું. હવે શું કરીએ? તેલ લેવા ગયું. પ્રેમ કર્યો છે તો બધું સહન કરી લઈશું, બીજું શું? સારું, ચલો.
એટલે તું ઘર સુધી આવી ગયો? તને કીધું તો ખરી, નોકરી વોકરી કશું નથી.
એટલે આ હું તો પાછો એ ભાઈના ઘેર જ આવી ગયો. ઊંધા ઘેર આવી ગયો કે શું? હારું ધ્યાન ના રહ્યું. હવે આરે પાછો સિગરેટના 10 રૂપિયા ના માગે થારું, નકર એ નહીં. હવે તો પૂછવા તો દે. આ તો પ્રીતિનું ઘર નહીં?
આ પ્રીતિનું જ ઘર છે, પણ તારે પ્રીતિનું શું કામ?
વિરલ, તું આવી ગયો?
હા, આ કોણ?
આ મારા મોટા ભાઈ છે અને આ વિરલ, મેં જે છોકરાની વાત કરી હતી ને એ જ.
એ કર્યા લોચા, હવે તો ગયા, પત્યું.
પ્રીતિ, આ તો હમણાં નોકરી માંગવા આવ્યો, મારા પૈસાની સિગરેટ પી ગયો ને તું આની જોડે લગ્નની વાત કરે છે?
પણ ભાઈ, અમે તો પ્રેમ કરીએ છે.
હા ભાઈ.
શું આ ભાઈ? 10 લાખની તો હમણાં મેં પ્રોપર્ટી લીધી, તારી શું ઓકાત છે?
હું બહુ ખુશ રાખી.
કેવી રીતે તું ખુશ રાખીશ?
રાખીશું, ગમે તે રીતના રાખીશું.
તું ખુશીની વાત કરે છે? 24 કલાકની અંદર 10 લાખ રૂપિયા મને લાવીને મારા હાથમાં આપ, તો મારી બેન તને સોંપી દઈશ.
અરે દોરા ચેન પહેરીને ફરે છે, પણ દિમાગમાં તો કઈ સ નહીં. 10 લાખ રૂપિયા કોણ બાપુ 24 કલાકમાં કમાઈને આપે? હવે આવું કોને સમજાવું? કરીશું કઈ, ખેડો. પ્રીતિ, તાર ભાઈએ 10 લાખ રૂપિયા બહુ નહીં કીધા, તો વાંધો નહીં, આપણા પ્રેમના ખાતર આપી દઈશું 10 લાખ રૂપિયા. અને 10 લાખ રૂપિયા તમને તમારા મળી જશે. અને પ્રીતિ, તને ફોન કરું એટલે તારા ભાઈને લઈને આવી જજે.
હવે તું જાય છે કે આને છોડું?
ના ના, જઉં છું જ.
હલો.
હા, બોલો ભાઈ.
અરે કેટલી વાર યાર, અહીંયા પૈસાનું જોખમ લઈને ઊભો છું ક્યારનોય.
હા, બસ 5 મિનિટ, આવી ગયો.
પણ કેટલી વાર? હલો હલો, ઉપરાન કેટલી ઉતાવળ, સાંભળ્યા વગર ફોન કાપી નાખ્યો.
हम सबका मकसद आ गया. ચીક દબાક ડમ ડમ.
આ પૈસા મને દઈ દે.
તારા જેવા કેટલા આયા? કયા સર્કસ માંથી આવ્યો છે?
પૈસા કાઢ, આ બેગ દઈ દે. કીધું તું ને તને કે પ્રેમથી પૈસા આપી દે મને. મારો લ્યા.
ભાઈ, ચેન મને બહુ ગમે છે, ચેન મારે જોઈએ.
આઈફોન મારે જોઈએ ભાઈ.
ભાઈ, પેલી બીજી ચેન મારે જોઈએ.
આ બીજો ફોન મારે જોઈએ.
મારે પૈસા જોઈએ.
મારે પૈસા જોઈએ ભાઈ.
ચલો, આપણે ભાગ પાડીએ છે.
હા, ચલો ભાઈ.
ચલો ચલો.
ચલો.
આઈફોન.
આ ફોન મારો.
હા, આ ચેન.
ચેન મારી.
એક એક બંડલ આલજો, એક એક બંડલ આલજો.
પૈસાના ભાગ આ લોકો પાડશે એમ.